તો ભાઈ ગાંઠિયા બની ગયા. હવે અમે ગાંઠિયા ખાવા જઈએ બધા, તો હું તમને ગાંઠિયા બતાવું. ગાંઠિયા બાઠિયા ખાઈએ અને તમારે ખાવા હોય તો આવો, પછી કહેતા નહીં કે Ramesh Mokariya કીધું નહીં. તો ગાંઠિયા બાઠિયા આવી ગયા.
બાઠિયા નથી હો ભાઈ, ગાંઠિયા છે.
ગાંઠિયા છે, બાઠિયા ને.
બધા લાંબા જ છે, 5 ફૂટ ઉપરના.
હા, બાઠિયા બાઠિયા કરે જો.
તો જોઈ લ્યો.
બાઠિયા એ કોઈ નથી, બધા લાંબા જ છે.
હા.
આ તો અસો ઘેલી છે હો.
હા, ગાંઠિયો ખાવો છે તો મોકલાવું મારા વાલા.
એ
ચટણી બટણી લ્યો.
ને આ ભાઈની ગાંઠિયાની દુકાન છે. આ કયા ગામની વસારે હે ભાઈ?
મુરિયા બામણા.
મુરિયાહા બામણાહા ગામની વસારે હે, રોડ ઉપર દુકાન. રાતે 2 વાગ્યા સુધી ખુલ્લા હોય. હવારો હવાર કહું ને, આ તો તમે નીકળો ને કંઈક ભૂખ ભૂખ લાગે.
લાલચ જોઈએ થોડી.
તો ભાઈ અહીં ગાંઠિયા બનાવે, મરચા બરચા વઘાર્યા. આ ઘેડની મોજ છે ભાઈ, કઈ ઘટે નહીં. એટલે હું આમાં તમારા સામો વાતો કરતો રહી તો આ બધા ગાંઠિયા તો દબાવી નાખશે.
હાલો, બાકી પૂરા થઈ જાય રમેશભાઈ, ઠરી જાય અટાણે 4 વાગે, 4:30, 4:40 થઈ.
નાખી વાલી તારી નાખી.
અરે કાઢી.
એટલે મારી ચટણી બટણી ભરજો.
હાલે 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 ભેંડી કિતને ભૈયા.
આવી જાય.
હા,
આમાં શું છે?
આ ભાઈની દુકાન છે.
ગ્રીન ભેગી નાખ, નોખી નાખી. તમારે કોઈ નાખી રે થોડી થોડી.
જોયું ગોવિંદભાઈ હબળકો બોલાવ્યો.
મરચું અટકે નહીં.
આવી જાવ, બાકી હવાર પછી બાવરિયામાં ઘા થાય જો હવે.
હાલે તારી હવે
આવો બાવળિયામાં ઘા થઈ ગયા.
બાવળિયામાં ઠીક ગાંઠિયા વચ્ચે નહીં તારવા.
આપણે ગાંઠિયા ન વધે તો કઈ નહીં ભાઈ.
વ્યૂ છાપી લ્યો, વ્યૂ.
કાં આમાં કોઈ કોમેન્ટ નથી કરતા ભાઈ. વ્યૂની તો તમે કરો, નકર એવડા ફોલોવર હોય તો યાર કોમેન્ટ આમ થાવી જોઈએ ધબધબાટી. અને આપણી યુટ્યુબ ચેનલ છે દેશી ટકો યુટ્યુબમાં, એમાં તો મારી ઇજ્જત જાય કાકા. કોક ચેનલ જોઈને તો તમે ક્યાં સબસ્ક્રાઈબ કરો.
તમે લિંક નહીં નાખતા હોય નીચે.
ભજીયા ખાવા ભાઈ?
હા, ભજીયા.
ભજીયા ભજીયા.
ભજીયા ખવાય.
તો હવે હું ગાંઠિયા ખાઈ લઉં ને, જો આ જામી પડ્યા ને બધાય, જો આ ઝરક જીવા છે.
તો પૂરું થઈ જાય. દેશી ટકો સબસ્ક્રાઇબ કરીને ઘંટડી દબાવી દેજો.
ઘંટો દબાવી દેજો, ઘંટડી નહીં, આપણે ઘંટો છે યુટ્યુબ ચેનલમાં ટકોરો.
ટકોરો રાખ્યો.
હાલો ભાઈ, તો હવે હું એ ગાંઠિયા ખાઈ લઉં. જો વિડીયો મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. બાકી મજા તો કરજો જ આપણા વિડીયો જોઈને.
હવે ખાવા માંડો, બાકી મરચા જ વચ્ચે.
હાલો, જય માતાજી.